થાનગઢ શહેરમાં ગરબીના ચોકમાં છ રાઉન્ડ હવામાં ફાયરિંગ થવાની ઘટના સામે આવી છે. ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થાનગઢમાં આવેલ આંબેડકરનગર પાંચમાં ગરબી ચોકમાં ઘટના બાદ પોલીસ સામસામી ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી. હાલ ચાલતા નવરાત્રિના તહેવારોમાં ગરબા રમવા માટે ચોકમાં સફાઈ કર્યાની વાતના મનદુખ રાખી બબાલ થઈ હતી. મહિલાઓ અને તેમના પતિ ઉપર હુમલો કરી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. શિવા ઉર્ફે બંટુ પરમાર કમરના નેફામાં રહેલ પિસ્તોલ કાઢી હવામાં છ રાઉન્ડ ફાયરિંગ કર્યા અને તે બહાર આવ્યું હતું અને થાનગઢમાં રહેતા બાબુ પરમાર અને શિવા પરમાર સામે જ્યારે ફરિયાદ નોંધાતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ બાદ ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી લીધા હતા.
ગઈકાલે થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આંબેડકર નગર પાંચ જે વિસ્તાર જે આવેલો છે, એ વિસ્તારમાં આજુબાજુના જે પાડોશીઓ એમના વચ્ચે એક ગરબાનું આયોજન અને અગાઉની એમના વચ્ચેનું જે મનદુખ જે હતું એ બાબતે બોલાચાલી થયેલી અને બોલાચાલીના પરિણામે એમાંથી જે બે વ્યક્તિઓ જે હતા એમણે પોતે પોતાની પાસે જે લાઇસન્સવાળું હથિયાર હતું એના વડે ફાયરિંગ કરેલું હતું. આ બનાવની વિગત જોઈએ તો ફરિયાદી હંસાબેન વાઇફ ઓફ મુકેશભાઈ ખોડાભાઈ વાઘેલા, જે પોતે આંબેડકર નગર પાંચમાં જ રહે છે. આ આમનું ઘર જે છે એ જે ગરબીનું આયોજન જે કરેલું હતું એની એકદમ સામે આવેલું છે અને ત્યાં ગરબીનું આયોજન ન કરવા બાબતે આ કામના જે આરોપીઓ બાબુભાઈ રાજાભાઈ પરમાર અને શિવાભાઈ ઉર્ફે બંટુભાઈ કાંતિભાઈ પરમાર એ બંને આવી અને અહીંયા તમારે જે છે ગરબીનું આયોજન નથી કરવાનું એવું કહીને એમની સાથે માથાકૂટ કરેલી હતી. અગાઉ પણ કોઈ છોકરી જે છે એમને બીજા અન્ય સાથે ભાગી જાય અને લગ્ન કરવા બાબતેની કોઈ બાબતને લઈ અને આમની વચ્ચે માથાકૂટ થયેલી હતી. આ બંને બાબતોને જે છે એ મનમાં રાખી આ કામના આરોપીઓએ ફરિયાદીઓને ગરબીનું આયોજન કરવા બાબતે અટકાવવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્યારબાદ બોલાચાલી થતાં પોતાની પાસે જે હથિયાર હતા, બંને આરોપીઓ પાસે જે છે એ લાઇસન્સવાળા હથિયાર હતા, એ પિસ્તલ રિવોલ્વર વડે હવામાં છ એક જેટલા રાઉન્ડ ફાયર કરી અને જે છે એ આરોપ ફરિયાદી અને આસપાસના લોકોમાં ભય ફેલાવેલો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક જ થાનગઢ પોલીસ જે છે એ ત્યાં જગ્યા ઉપર પહોંચેલી હતી અને બંને આરોપીઓને ત્યાંથી જે છે અટકાયત કરી અને આગળની ધોરણસરની કાર્યવાહી માટે થઈ અને ફરિયાદીને પોલીસ સ્ટેશન લઈ જઈ અને એમની ફરિયાદ લઈ અને બંને આરોપીઓને કાયદેસરમાં અટક કરવામાં આવેલા છે. આ આ જે ફરિયાદી છે એમની ફરિયાદના આધારે થાનગઢ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ચોપન, આર્મ્સ એક્ટની કલમ ત્રણ પચીસ એક બી એ, સત્યાવીસ અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો જે ગુનો છે એ દાખલ કરવામાં આવેલો છે અને જે બંને આરોપીઓ છે એને કસ્ટડીમાં લઈ આગળની જે તપાસ છે એ હાલ ચાલુ કરવામાં આવેલી છે.
સાહેબ, બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવી છે કે?
જે ફરિયાદ જે આરોપી પક્ષ છે એમના દ્વારા પણ સામેવાળા પક્ષ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં એમને માથાના ભાગે ઈજા થયેલી છે અને એવા આક્ષેપ કરવામાં આવેલા છે કે જે છે એ સામેવાળા પક્ષે પહેલાં અમને માથાના ભાગે સળિયા વડે ઈજા પહોંચાડેલી હતી અને ત્યારબાદ અમે જે છે સ્વ બચાવમાં ફાયરિંગ કરેલું હતું. પણ આગળની તપાસ ચાલુ છે અને આ જે બંને વસ્તુઓ છે એનો તપાસ દરમિયાન વેરીફાઈ કરી.